હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે હવે જવાનું છે છઠ્ઠીમાં. તો આપણે ત્યાં જઈને મળીશું. કોની છઠ્ઠી છે તો તમે કોમેન્ટ કરજો, ઓળખતા હોય તો. તો જો હવે અમારે આ સાક્ષી, વૈશાલી, મારા જેઠાણી, અમારા પૂર્વિશા ને અમારે ધાર્મિક તો આવીને તરસ્યો જ હોય. જો ટાટા કરસ પાછો કે હાય કરસ. હે, શું કે છે?
હા, બે બે બે
બે. હાલો તો જવું છે ને હવે.
બૂટ તો પહેરવા દો. ટાટા આને કહેવાય અને હાય આને કહેવાય. આને હાય કહેવાય. ટાટા હાય ને બધી
ધાર્મિક ને અમારે બધું સરખું જ હોય.
હાય ને હાય.
કેવા ફઈને હાખ્યા બનાવતા આવડે છે સર. તો જો બધા આવી ગયા છઠ્ઠીમાં આવે છે. અને અહીંયા નાની નાની ગેંગ બેસી ગઈ છે.
કુકીને પાસે.
હા, એની મમ્મીને એને કુકીને બેન પાંચ પાંચ ચાંદલા કરવા.
અમને લઈ છે. હાલો તમે કરો હાલો.
હવે નણંદબાઈને ચાંદલા કરી દો પાંચ.
મૂક દે, મૂક દે.
ના ભાઈ હો, ગોળ જ કરજે.
માન કમાઈ રહ્યા. પેંડા ને પછી સકડવાનું હોય.
જો ખારી થાય છે છઠ્ઠીમાં, હાસુ રોવે છે. જો ખારી થામાં, ખારી થામાં.
રાહુલ.
હાલો, એક નામ તો પડી ગયું. બે નામ પડ્યા ને.
હા,
લ્યો ને કે પાછા વાતું કરવા માંડે.
ઊભા થઈ ગયા. બે દુકણા લઈ ગયા.
બાયું નક્કી કરે વ્યવહાર હોય વારે કઈ નક્કી કરે તમારે દીકરી કરતા હોય કઈ હું સાંભળતી નથી. બા માં કે એમ ને માં બા કે એમ કે ને અમારે છે ને તારી પાઈ કે નવલ
બસ લ્યો બસ હવે.
પછી ચાલુ કર. તલાવમાં વાળા છે જાવ છે.
છે નામ પાડીને કોક પલાર છે એને. છોકરા નાના નાની છોકરી જાય પેંડા ખાવા રે એ જાય. હેલો ફઈન પલાર દીધા તોય.
તું દે દે એટલે લે.
ફઈ કેટલી 3 જોડ લાવ્યા છે?
5 જોઈ.
5 જોડ. હો હો,
હા, દુખના લે લે.
અરે વાહ ભાઈ વાહ, ટસા ટસી ફૂટ્યા હો ભાઈ ને બહુ વાલી.
આજો મારા.
મધર આગું રખાય. તમે જો આ દીકુડી હાટું કપડા એના છે, છઠ્ઠી માં આવ્યા છે પાણી હાટું. તો મારે સામું આવશે કપડા સામું આવશે
કપડા.
આય હલાવમાં.
ઊભી કરવી કરી. એના મમ્મી ના મામી આવે છે ભાઈ હવે કપડા ના અસલ લઈને આવ્યા. જીબડા કાઢા મારી સીમાન છોકરી જેમ કરે છે.
જીબડા કાઢ્યા.
એને બાબુ સામું જોવે છે કે મારા બાબુ આવી ગયા લાગે છે.
ઈ કે તને
મેં એમ કરી મને શું ખબર.
અને જે બધા પૈસા દઈને લખાવે છે ને કોઈ આકા પાછા થાય.
તમારે લખાઈ.
તા પેંડા બેંડા ગયા ખવાઈ ગયા, કેમ ભાગવા માંડ્યા બધા?
તો આ જો કડલી અને હાકરા આવ્યા છે. આ કડલી ફઈએ લીધી ને, કડલી અને ફઈ થયા એને લીધી ને ઓલી એને બાપાને ફઈએ લીધા છે.
એના બાપા ના ખાય.
ને આપણે આ પેંડા અને સેવડો ખાવામાં આવી ગયા છે, તો આપણે પેંડા અને સેવડો ખાઈ લઈએ. તો હાલો, બધાને ખાવા હોય તો પેંડો સેવડો. અમારે હિના બેન ઊભા રહી ગયા. તો જો આ બધા બેસી ગયા છે, તો આપણે હવે ખાઈ લઈએ સેવડો પેંડા. જો ચાલુ થઈ. અને આ કોક તો ફોન જોવે, જો આ ભાઈ છે દીદી નો, આમ જઈ જોવે. મારા નિલેશ ના ફઈ છે, જો ઈ હવે શું લઈને આવ્યા છો? ખાકરા લઈને આવ્યા છો.
એ વિડિયા બનાવે.
ઊભા રહ્યો, દેખાડું.
આમ આમ ઊભો ઊભો રે, આમ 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 રે ખરખા દાદા.
ઉતેડે કે આમ ભર ઓલા આમ.
હા, જો ભાઈ બેન થઈ ગયા હવે કાકા બાપાના. કદુલા, શું નામ રાખવાનું છે તું? તે નામ ગોઈતું નથી ગોઈતું? લ્યો.
ઈ તો મારજો જીબડા કાઢી લેવો. ચાલુ એટલે જીબડા કાઢવાનું ચાલુ કરી દે. ભૂમિ કે, ભૂમિ કે.
ભૂમિ રાખવાના છે. ઠેક, સરસ. લ્યો તો હવે દુલાને જવા દ્યો બારો, રમવા જવું હોય.
જવા દે હવે પારો.
કા દુલા?
તમારે બે પેંડા ખાઈ લીજો હો.
હા.
બે પેલા ખાઈ લીધા.
ખાધા કે નહીં?
હાટ લાય.
અમારા ધમાન ને બે ભાઈ બંધ છે. આ નાનું બાવ છે ને, એના મામા લઈને આવ્યા છે કપડા. આ કટમેડી લાગે છે, એવું જ છે કે સડો ટી શર્ટ છે, એવું જ છે. અને નાની નાની મોજડીઓ ને મામા લઈને આવ્યા છે. તો એ તો દેકારે કરવા માંડી ત્યાં મામાનું નામ લીધું ત્યાં.